જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તો આજે સવાર સવારમાં વહેલા ઉઠીને અમે જઈએ છીએ પાટડી. તો ઇસ્કોનના ગાંઠિયા ખાવા રોકાણા છીએ. તો સવાર સવારમાં જો ઇસ્કોનના થેપલા છે, સૂકી ભાજી, દહીં, ચોટીલા ઇસ્કોન હો ભાઈ. શું કે છે? બસ મજા આવો. અમારે જવું છે ફરવા હો આજે.
લાંબામાં લાંબી લોંગ ડ્રાઈવ.
તો મિત્રો, અમે પૂગી ગયા છીએ જો પાટડી વર્ણીન્દ્ર ધામ અને નજારો જોવો તમે એકવાર અહીંનો. ધીમી ધારે વરસાદ ચાલુ થઈ ગયો છે ને જો વર્ણીન્દ્ર ધામ પાટડી સુરેન્દ્રનગર જિલ્લામાં આવ્યું છે. હજી દર્શન કરવાનું કાંઈ લેવા દેવા નથી અમારે. અમારે આવીને સીધા જો ફોટા પાડવાના જો, નકર આપણે ગમે ત્યાં મંદિરે જઈએ તો પહેલાં દર્શન કરી પછી આગળ વધી. અમારે એ કાંઈ લેન દેન ના. જો ફોટા મીંડા પાડવા. શું કે મેડમ, મજા આવી તમને?
મજા જ આવે ને.
મંદિર આવી સીધો ફોટો પાડવાનો.
હા, જો હજી મંદિરે પૂગ્યા છે ને. બીજું એક કે અમારે છોકરાઓને જો સીધી શું છે
કોકો સોડા.
જો સોડાવું સીધી કોકો કોલા ચાલુ કરી દીધી છે.
સોડા પીને ત્યાં લગી મજા ન આવે.
તો પૂગી ગયા છીએ મંદિરે જો.